નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. રાતના અંધારામાં ચોર આવે તેવું ઘણીવાર જોયું હશે, પરંતુ પોલીસ કોઈ પણ જાતની પૂછતાછ વગર ઘરમાં ઘૂસી જાય અને તપાસ શરૂ કરી દે તેવું કદાચ નહીં જોયું હોય તેવા પ્રકારનો કિસ્સો અમદાવાદથી પ્રકાશમાં આવ્યો.
અમદાવાદના એરપોર્ટ વિસ્તારમાં આવેલ એક વેપારીના મકાનમાં ચાર પોલીસ કર્મચારીઓ રાત્રિના સાડા આઠ વાગ્યે પહોંચી ગયા હતા અને કોઈપણ જાતની વાતચીત કર્યા વગર તે ઘરની તપાસ કરવા લાગ્યા હતા. ઘરના માલિક દ્વારા પૂછતા સંતોષકારક જવાબ દીધા વગર દારૂની બાતમી મળી છે તેવું કહીને તપાસ શરૂ કરી દીધી હતી. ઘર માલિકનું કહેવું છે કે આ જોર જબરજસ્તી કહેવાય. ઘરમાં રહેતા ઘર માલિકના પત્નીને હૃદયરોગ છે અને આવું બધું જોઈને તેમને વધારે તકલીફ પડી ગઈ હતી. ઘરમાં સ્ત્રી હોવા છતાં પોલીસ કર્મચારીઓમાં ચારેય કર્મચારીઓ પુરુષ હતા. તેમની સાથે કોઈપણ સ્ત્રી પોલીસ કર્મી તપાસ કાર્યમાં ન હતી. તપાસ કરવા માટેનું સર્ચ વોરંટ પોલીસ પાસે ન હતું અને આખા ઘરમાં વેરવિખેર કરીને પોલીસ કર્મચારીઓ જતા રહ્યા હતા.
મારા ઘરે હું કુબેરનગર હતો. આ મારા ઘરમાં પાછળ આવીને ચાર પોલીસવાળા આવીને અહીંયા ઊભો રાખીને અને ડાયરેક્ટ અંદર બેસી ગયા, કોઈને પૂછતા નથી. મારી મિસિસને સાડા આઠસો પાવર અટેક આવેલી છે અને વેન્ટિલેટર પર રહીને આવ્યા છે. એ હું પહેલાં કાગળ જમા કરાવીને આવ્યો છું પોલીસ ચોકીમાં હાંસોલમાં, બરોબર? તો બી આ ઘડી ઘડી વારંવાર મારા ઘરે આવે છે. મારો કાપડનો બિઝનેસ છે, મારું કરવા આવે છે આ લોકો?
કયા દિવસની ઘટના છે, સમય શું?
આ કાલની રવિવારની આઠ વાગ્યાની રાત રાતની વાત છે.
સર્ચ કરવા અંદર આવ્યા હતા, સવાલ શું કરે એમને?
હા, અંદર આવ્યા હતા. આવીને બધું ચેક કર્યું, બધું ખાના બાના ખોલ્યા ને બધું ફેન ફેન કરી નાખ્યું. રેન ફેન ઉપર બી ચડી ગયા, ઉપર કોઈ હતું નહીં. મારી મિસિસ તો બીમાર રહેશે, પણ આ સમજતા જ નહીં કોઈ વાતમાં. કોઈ પૂછે છે તો મિસિસને ઉપરથી દાદાગીરી કરે છે ઘરમાં. હા, આંગળીઓ બતાવે છે કે વધારે બોલવાનું નહીં, તમારે શાંતિ કરીને બેહો, એવું કહે છે. મારે મિસિસને સાડી આઠસો પાવન.
સવાલ થોડુંક ટૂંકમાં રાખો, સવાલ કરો.
કારણ પૂછતા કારણ શું આપ્યું છે એમને?
આપણો કોઈ કારણ નહીં, આપણો કોઈ બે નંબરનો ધંધો નહીં. હું તો વેપારી માણસ છું બાપુ.
તમે જ્યારે પૂછ્યું કે સર્ચ કરવા શું કરવા આવ્યા, તો શું જવાબ આપ્યો?
મારી મિસિસે પૂછ્યું તો એમને એવું કીધું કે આમ તમે શાંતિ કરીને બેસી રહો, કોઈ જવાબ આપો આપ્યો નથી કે તમારા ઘરની બાતમી છે દારૂની, એવું કહીને અંદર બેસી ગયા.
કોઈ મહિલા પોલીસ હતો સામે?
બંધ કરો, પુશ કરો, પુશ કરો. એક મિનિટ.
નહીં, મહિલા પોલીસ કોઈ બી નતા. હું એમને પહેલાં લખાઈને આવ્યો છું એક વખત કે તમે જાણે બી આવો, મને કોઈ વાંધો નહીં, મને કોઈ તકલીફ નથી, અમારો કોઈ પીતો નથી, અમારો કોઈ દારૂનો ધંધો નથી, બરોબર? તમે આવો પણ લેડીઝને લઈને આવો અંગાથે. આ
પોલીસની ડ્રેસમાં હતા કે સિવિલ ડ્રેસ?
સિવિલ ડ્રેસમાં.
Anita Poplani.
અ, શું સમગ્ર ઘટના તમારે ત્યાં બની હતી અને પોલીસે સર્ચ કર્યું હતું?
डायरेक्ट पुलिस आ जाती है भाई, लेडीज अकेली है ये नहीं देखती है, घुस के आ जाती है पुलिस।
એક મિનિટ, એક મિનિટ, ક્યાં સામે.
हम कोई दारू के धंधे वाले थोड़ी है, व्यापारी है हम कपड़े के। ऐसे अंदर आने का उनको हक थोड़ी है। पहले दरवाजा खटकाना चाहिए, कोई आए लेडीज देखना चाहिए। डायरेक्ट ऊपर चले गए, ऐसे कोई थोड़ी आ, आती है पुलिस किसी के घर।
घर में आके फिर क्या हुआ?
हमारा कोई दारू का धंधा, दो नंबर का धंधा थोड़ी है हमारा।
એ બાર બાર વાર વારનો છે, એક પહેલી વખત નથી થયું, આ વાર વારનો છે.
हमारे घर
એક વખત નહીં, આ છ વખત આવી ગયા છે. અને ત્યાં તો ભાઈ અમને આ નકલ અત્યારે લેવા ગયો નીલપંતામાં તો ઓ- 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 બોલે છે
और
તમે બોલો, તમે બોલો.
આમ ને તેમ.
और मैंने पूछा भाई रीजन क्या है, आप हमारे घर क्यों आए हो? कि रीजन साहब से पूछना, जब चेकिंग करने आप आते हो तो आप हमको बताओ ना ये रीजन है भाई, हम इस वजह से आपके घर चेकिंग करने आए। मैंने कहा रीजन क्या है, आप अंदर जा रहे हो? डायरेक्ट ऊपर चले गए, ऊपर कोई था ही नहीं, हमारा बंद पड़ा था, ऊपर डायरेक्ट चले गए।